Hey everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં છો. અત્યારે વાગવામાં થઈ ગયો છે 1 અને આજે તારીખ છે 27/11, એટલે કે અમારી મેરેજ એનિવર્સરી છે, એને 2 વર્ષ થઈ ગયા. ટાઈમ જતો તો વાર જ નથી લાગતો. ટાઈમ તો ફટાફટ ચપટી વગાડતા ટાઈમ જતો રહે છે એવું કહું તો પણ ચાલે. અને આજે અમે લોકો કંઈ સેલિબ્રેટ નથી કરવાના, because અર્પિત આજે ફ્રી નથી, એમને થોડું કામ છે, એટલા માટે આજે અમે એનિવર્સરી સ્કીપ કરી દીધી છે સેલિબ્રેટ કરવાની. તો કંઈ નહીં, તમે લોકોએ કાલે મારો ફોટો તો જોયો જ હશે. રાત્રે 12 વાગે મેં ફોટો મૂકી દીધો હતો યુટ્યુબ ઉપર અને યુટ્યુબમાં, સોરી, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બહુ બધાના મેસેજ છે, તો બધાને thank you so much. અને પાછળ નિશિવ જુઓ, શું કરે છે બેટા? ઘન ક્યાં છે ઘન? એ! અને અત્યારે મમ્મીએ જમવામાં બનાવ્યું છે બટેકાનું શાક, રોટલી અને ખીર. અને ચલો હવે મમ્મી અને ખુશી ભાભી સાથે મળો. કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મમ્મી પેપર વાંચી રહી છે.
હા, પેપર વાંચી રહી છું.
ઓહ, આજે જમવામાં મસ્ત વસ્તુ બનાવી છે તમે, શાક, રોટલી, ખીર, અમારી એનિવર્સરી ઉપર.
એટલે તારી એનિવર્સરી પેલા એનું મીઠું મોઢું કરાવું કીધું.
ઓહો, 2 વર્ષ તો ફટાફટ નીકળી ગયા, નહીં ખબર જ ના પડી.
નીકળી ગયા.
શું કહેવું છે તારે, અમારી એનિવર્સરી છે તો?
હું શું કહું એમાં કે મારી એનિવર્સરી થશે, તમે બસ મોજ કરો, બીજું શું?
ઓહ, મમ્મી કે મોજ કરો, જલસા કરો. નહીં તો કંઈ નહીં, હવે હું જમી.
આવવાના છે અર્પિત?
અર્પિત કુમાર તો ખબર નહીં, આજે અમે તો એનિવર્સરી સેલિબ્રેટ નહીં કરવાના આજે.
નથી કરવાના?
ના, આજે સ્કીપ કરી દીધી છે અમે એનિવર્સરી સેલિબ્રેટ કરવાની.
એવું છે? હમ હમ અચ્છા, એવું છે એમ ને?
યસ, તો કંઈ નહીં.
અમે એક્ઝામ ને એવું ચાલે છે એટલે એમાં ટાઈમ નહીં મળતો હોય ને.
યસ, બહુ બિઝી માણસ છે આજે, સહેજ બી ફ્રી નથી.
અચ્છા.
એટલે મેં પહેલેથી જ એમને ના પાડી હતી કે અમે એનિવર્સરી સેલિબ્રેટ નહીં કરીએ, કેમ કે અમારી એનિવર્સરીના દિવસે અને મારા બર્થડેના દિવસે અર્પિત બિઝી જ હોય છે.
તારી બર્થડે અને તારી એનિવર્સરી આવે છે ને, એક્ઝામ જ હોય છે એમ.
એનિવર્સરી આવે છે જે રીતે કે યસ, તો કંઈ નહીં, હવે હું જમી લઉં.
ધન્યવાદ.
Good morning.
Hello, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આજે તમારી તબિયત ઠીક નથી.
ગાઈઝ, પથરી ઉપડી છે, બરાબર? સવારથી, જો કે 2 દિવસ પહેલા મને દુખતું હતું, બટ એકદમ નોર્મલ નોર્મલ હતું, તો મને એવું બધું ધ્યાન ના ગયું, બટ આજ સવારથી બહુ જ પેઇન છે.
યસ,
પતિદેવનો ફોન આવી ગયો છે, બરાબર? એટલે કોલ અટેન્ડ કરવો પડશે, કેમ કે એ પૂછવા માટે જ કે ભાઈ હવે સારું થયું કે નહીં. હમણાં જસ્ટ મેડિસિન ને એવું લીધું છે, નારિયેળ પાણી પીધું છે, તો અત્યારે થોડી બેસી શકું છું, બાકી બેસવાની કોઈ હાલત જ નથી.
બેસાતું પણ નહોતું એમનાથી.
સો આજે તો રચિતાની એનિવર્સરી છે, તો અમે તો જો કે વિશ કરી દીધું happy anniversary. Arpit Kumar બ્લોગમાં તમે જોઈ લેજો હેપી એનિવર્સરી.
Thank you.
લોકોની એનિવર્સરી એવા ટાઈમે આવે છે કે અર્પિત કુમાર ફ્રીજ ના હોય, ફ્રીજ ના હોય, શિયાળામાં એમ બી ફ્રીજની જરૂર ના હોય.
સાચી વાત.
ઓકે ગાઈઝ, જોઈએ છે કદાચ સાંજે આવે તો ક્યાંક જઈશું, બાકી તો ઘરે જ છે.
યસ
અને કાલનો બી મારો બ્લોગ એડિટ કરવાનો બાકી છે, એ બી મારે કરવાનું છે, બટ મને થોડુંક સારું થાય ને પછી કરું છું.
યસ, મસ્ત ખીર આવી ગઈ છે. હવે હું પહેલાં ખીર ખાઈ લઉં અને એ બી વાગવામાં થઈ ગયા છે 2, તો હવે હું જમી લઈશ.
હાય બેટુ, શું રમે છે? આમ સામે જુઓ, શું રમે છે? ફિયાને નહીં ખબર એ શું છે. સ્પાઈડરમેન. આપણને નહીં ખબર, પપ્પા આવશે એટલે નિશુ પૂછશે પપ્પાને. બાને નહીં ખબર, જોયું? કેપ્ટન અમેરિકા એવું નહીં ખબર બેટા. હે ને? ઓ પપ્પા છે. પછી પેલો થોર છે. થોર ક્યાં છે? ઓ પપ્પા, શું આ રહ્યું? કેપ્ટન અમેરિકા. એ નહીં ખબર બેટા ફિયાન. હે, તને કોને કીધું તું? હે ઓ બાપા. તો ગાઈસ, આજે અમે લોકોએ કંઈ જ પ્લાનિંગ કર્યું નથી અને કંઈ સેલિબ્રેશન પણ નથી, કેમ કે અર્પિતે પહેલેથી કીધું હતું કે હું આજે ફ્રી નથી, એટલે મેં કશું વિચાર્યું પણ નહોતું અને આજે બહુ જ બિઝી છે. પછી મેં એમને બહુ ફોર્સ પણ ના કર્યો. અને કાલે જવાનું છે અમારે લોકોની ઓપનિંગમાં, કેમ કે કાલે મારા દિયરે, જેમ ચેતનભાઈ, બધા ઓળખતા જ હશે એમને, એમને ન્યૂ શોપ ઓપન કરી છે, એટલે કાલે ઓપનિંગમાં જઈશું. તો કાલે બી તમે મસ્ત વ્લોગ આવશે, તમને લોકોને જોવા મળશે કાલે કોણ આવે છે કોણ નહીં. તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હતો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.